નવરાત્રિ મહોત્સવમાં શેરી ગરબા લઈને આવી રહ્યા છે વિશ્વના સૌથી મોટા ગરબા. સમગ્ર ગુજરાતમાં આદ્યશક્તિની આરાધનાના પાવન પર્વ નવરાત્રિની ગરબા પ્રેમીઓ કાગડોળે રાહ જોતા હોય છે. હવે નવરાત્રિ પર્વને આડે ગણતરીના કલાકો બાકી છે. જો કે ખેલૈયાઓ અને માઈ ભક્તો નવરાત્રિ પર્વની તમામ તૈયારીઓમાં લાગી ગયા છે, ત્યારે દર વર્ષની જેમ આ વર્ષે પણ ખેલૈયાઓ સવાર સુધી ગરબા રમી શકે તે માટે શેરી ગરબા દ્વારા ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું છે. શેરી ગરબા આ વર્ષે તેમના ગરબા સિટીના પ્રાર્થના ઉપવન ખાતે આશરે 2 લાખ સ્ક્વેર ફૂટની જગ્યામાં 30,000 લોકો રમી શકે તેવી તૈયારી સાથે આવી રહ્યા છે. Report by Ashwin Limbachiya, Ahmedabad.
મારું નામ કુંતલ પટેલ છે અને હું એક આયોજક છું શેરી ગરબાનો. ભાઈ, આ વખતે આપણે 12 દિવસનું આયોજન કર્યું છે અને ટોટલ રોજના 30થી 35 હજાર ખેલૈયાઓ રમી શકે એવી સગવડ રાખી છે. આપણે ત્રણ સ્ટેજ બનાવ્યા છે ભાઈ, સોરી, ત્રણ સ્ટેજમાં પહેલું સ્ટેજ છે જેની થીમ છે ગામડું, બરાબર? એમાં સુગમ સંગીત, જે આપણા ગુજરાતમાંથી લુપ્ત થઈ ગયું છે, અને બીજું મંડલી, જેમાં ઢોલ અને શહેનાઈ અને બીજા નગાડા અને બીજા અમુક અમુક ફોક.